સરકાર મંજૂરી આપશે તો સરકારનો આભાર, અને મંજૂરી નહીં આપે, કદાચ જેલમાં પૂરી દે, કદાચ ફાંસીએ ચડાવી દે, તો પણ ખેડૂતનો દીકરો છું ને આજે ખેતી કરું છું. ચાચઈ ગામે મારી પોતાની જમીનમાં સોયાબીન વાવ્યું હતું. સોયાબીનના છોડમાં સિંગ ઉપર જ કોટા ફૂટી ગયા હોય એના ફોટા પણ આપ સૌને મેં ઉપલબ્ધ કરાવ્યા છે. સર્વેના નાટકની જરૂર નથી. સેટેલાઇટથી દાદા તમારી સરકાર અમારા ખેતરમાં મગફળી વાવી, કપાસ કે સોયા એ તો જોઈ શકી નહીં. હવે સેટેલાઇટથી તમે સર્વે કરવા જઈ રહ્યા છો ત્યારે શું અમારા ખેતરમાં તણાતા પાથરા તમને દેખાશે? ખેતરમાં તણાતી અમારી મગફળી જે ટીવી મીડિયા બતાવી રહ્યું છે એ દેખાશે? સર્વે સેટેલાઇટમાં અમારા કપાસના છોડ ઉપર ઝીંડવે કોટા કાઢી ગયા છે એ દેખાશે? મગફળીને મૂછો નીકળી ગઈ છે શું એ દેખાશે? સરકારે પાક વીમા યોજનાના નામે વીમા કંપનીઓના પેટ ભરી અને બે અઢી હજાર કરોડનું મોટું કૌભાંડ કર્યું. જો વીમા કંપનીઓને પ્રીમિયમ પેટે રૂપિયા ચૂકવા, આટલા જ રૂપિયા આવી આફતમાં ખેડૂતના દીકરાને મળ્યા હોત તો એના જીવવાની આશા એ જીવિત રહી હોત. ખેડૂતોની ઉપજના પોષણક્ષમ ભાવ મળે એના માટે તમામ કૃષિ ઉપજો જે વિદેશમાંથી આયાત કરવામાં આવે છે તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ. કોઈ માને ધાવણ ન આવતું હોય અને એ દૂધની કોથળી જો શીશીમાં ભરીને પાઈને તો એ બિચારું બાળક એને દૂધની જગ્યાએ એના પેટમાં ઝેર રેડવાનું પાપ આ સરકાર શું કામે કરે છે? બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, આ નકલી દૂધનો વેપાર બંધ કરાવવામાં આવે. ખેડૂતોની સાવ ખાલી રહી ગઈ છે જોડી, તોય સર્વેના નાટક કરે છે બધા મંત્રીઓની ટોળી. ખેડૂતોની સાવ ખાલી રહી ગઈ છે જોડી, તોય સર્વેના નાટક કરે છે મંત્રીઓની ટોળી. જૂના પેકેજ તો ભલે સાવ ભૂલાણા, જૂના જાહેર કરેલા પેકેજ તો ભલે સાવ ભૂલાણા, પણ હવે ખેડૂતના આંસુ તો લૂછો મારા રોયા. જૂના પેકેજ ભલે ભૂલાયા, પણ હવે ખેડૂતના આંસુ લૂછો મારા રોયા. હવે ખેડૂતોના બધાય દેવા કરજો માફ, હવે ખેડૂતોના બધાય દેવા કરજો માફ, નહીં તો થઈ જશે કાદવ બધોય સાફ. આભાર માનવો છે માનની સાંસદ ભરતભાઈનો કે એણે સાચી વાત સ્વીકારી. પણ ઘણા લોકો ખેડૂતોના નામે રાજકીય રોટલા શેકીને જ્યારે ખેડૂત આફતમાં હોય ત્યારે પીઠ દેખાડવાનું કામ કરે છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, કમોસમી માવઠાની મોકાણથી ખેતી બચાવો સત્યાગ્રહ અમરેલીમાં શરૂ થવા જઈ રહ્યો છે. પરેશભાઈ ધાનાણી અમરેલીના જૂના જાણીતા અને ખૂબ મોટા નેતા તેનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે. વાત એ છે કે ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્ન એક પછી એક આવી રહ્યા છે. પહેલા કપાસનો હોય, કડદાનો હોય, મગફળીનો હોય, ટેકાના ભાવે ખરીદીનો હોય કે પછી આ માવઠાથી થયેલા નુકસાન અને સરકારી સર્વેનો હોય. વિસ્તારથી તેમની સાથે ચર્ચા કરવી છે અને ખેડૂતોની પરિસ્થિતિ જાણવી છે. પરેશભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak પર.
નમસ્તે ધાર્મિકભાઈ, આપનો અને ગુજરાત તકનો ખૂબ ખૂબ આભાર.
જી
ખેડૂતોની આ કપરી પળની અંદર આપ એનો અવાજ બનવા જઈ રહ્યા છો.
જી પરેશભાઈ, આમ તો થોડા સમય પછી આપણે ફરી ચર્ચા કરી રહ્યા છીએ. વાત એ છે કે અમરેલીમાં શું ચાલી રહ્યું છે, ખેડૂતો કઈ પ્રકારની પરિસ્થિતિમાં છે, કારણ કે કન્ટિન્યુ એક પછી એક દિવસ તમારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ છે. જૂના પરેશ ધાનાણીને લોકોએ જોયા છે કે જે સભાઓ ગજવતા ને એ પબ્લિક જોવા મળતી, શું ફરી એ પ્રકારનો માહોલ અમરેલીમાં જોવા મળશે આવનાર દિવસોમાં?
ધાર્મિકભાઈ, એક ખેડૂતના દીકરાને ખેડૂતોએ ખંભે બેસાડી અને ગુજરાત વિધાનસભામાં મોકલો, રાજનો અવાજ બનવાનો કોંગ્રેસ પક્ષે અવસર આપ્યો.
હમ હમ
પણ ઘણા વર્ષો પછી મને લાગે છે કે જગતના તાતને જીવવું મુશ્કેલ થાય એવી ઘડીનો આજે સમગ્ર જિલ્લા સહિત ગુજરાત સામનો કરી રહ્યું છે. આ પેલો એવો બનાવ છે કે કમોસમી માવઠા અને અતિવૃષ્ટિના કારણે મોઢે આવેલો કોળિયો જાણે છીનવાતો હોય એમ લાચાર ખેડૂત જોઈ રહ્યો છે.
હમ
પોતાના ખેતરપડાની અંદર કપાસ ઊભા છે, કપાસના ઝીંડવામાં કોટા ફૂટી ગયા છે. પોતાના ખેતરપડાની અંદર, ખળાની અંદર ક્યાંક મગફળીના પાથરા પડ્યા છે. અતિ ભારે વરસાદના કારણે પાથરા તણાતા હોય, મગફળી તણાતી હોય, મગફળી એ કોટા કાઢ્યા હોય, એવા દાખલા આપણી સમક્ષ આવી રહ્યા છે. ખેડૂતનો દીકરો છું ને આજે ખેતી કરું છું. ચાચઈ ગામે મારી પોતાની જમીનમાં સોયાબીન વાવ્યું હતું. સોયાબીનના છોડમાં સિંગ ઉપર જ કોટા ફૂટી ગયા હોય એના ફોટા પણ આપ સૌને મેં ઉપલબ્ધ કરાવ્યા છે. ખૂબ કપરો કાળ છે ત્યારે આજ જગતના તાતની હાકલ પડી છે, સૌના સહયોગની એને જરૂર પડી છે.
હમ
કમોસમી માવઠાની મોકાણથી આજ ખેડૂતનો દીકરો રાન રાન પાન પાન થઈ ગયો છે. મને લાગે છે કે શરૂઆતના દિવસો ખૂબ સારા વર્ષની અપેક્ષાઓ બાંધીને બેઠા હતા. સમયસરની વાવણી, નિયમિત વરસાદ અને ખેડૂતોની કેળવણીના કારણે ખૂબ સારું વર્ષ થવાની આશા હતી. ઘરકાંઠાના ગામડાઓ લગભગ બબે ખાંડી મગફળી ઉતરે એવી સ્થિતિ તૈયાર થઈને બેઠી હતી. કપાસ પણ ખૂબ સારો ખીલી રહ્યો હતો. દિવાળીનું ટાણું હતું, મજૂરો જડ્યા નહીં, માલ ખળામાં પડ્યો હતો અને કુદરત રૂઠો, કુદરત રૂઠો તો રૂઠો, હાથ હાથ દિવસ સુધી સૂરજ દાદા દેખાણા નહીં, સતત વરસાદ અને એ વરસાદી વાતાવરણની વચ્ચે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે ને ખેડૂત બિચારો લાચાર થઈ અને આ સ્થિતિને જોઈ રહ્યો છે. ત્યારે મારી આપના મારફત સરકારને વિનંતી છે કે રાજકીય આગેવાન તરીકે નહીં, એક ખેડૂતના દીકરે દીકરા તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી અને સરકારને વિનંતી કરું છું કે સત્વરે લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. આજ ખેડૂતને પાક તો હાથમાં નથી આવ્યો, પાલો પણ તણાઈ ગયો છે.
હમ.
ત્યારે ખેતીનું જે કાંઈ વાવેતર છે એ વાવેતર માટે થઈને સરકાર સર્વેના નાટક કરી રહી છે. હું વિનંતી કરું છું કે સર્વેના નાટકની જરૂર નથી. સેટેલાઇટથી દાદા તમારી સરકાર અમારા ખેતરમાં મગફળી વાવી, કપાસ કે સોયા એ તો જોઈ શકી નહીં. હવે સેટેલાઇટથી તમે સર્વે કરવા જઈ રહ્યા છો ત્યારે શું અમારા ખેતરમાં તણાતા પાથરા તમને દેખાશે? ખેતરમાં તણાતી અમારી મગફળી જે ટીવી મીડિયા બતાવી રહ્યું છે એ દેખાશે? સર્વે સેટેલાઇટમાં અમારા કપાસના છોડ ઉપર જીંડવે કોટા કાઢી ગયા છે એ દેખાશે?
હમ.
મગફળી ને મૂછો નીકળી ગઈ છે શું એ દેખાશે? સોયાબીન છોડવે જ કોટા કાઢી ગયા શું એ દેખાશે? નહીં. મારી સરકારને વિનંતી છે કે સર્વેનું નાટક બંધ કરો. ખૂબ કપરી પરિસ્થિતિમાં ખેડૂત પસાર થઈ રહ્યો છે, દેવાના બોજ નીચે દબાયેલો છે. મોંઘા ખાતર, બિયારણ, દવા અને મોંઘી મજૂરીની વચ્ચે મોઢે આવેલો કોળિયો છીણવાનો છે. ત્યારે સરકારી રાહે આખાઈ જિલ્લામાં, આખાઈ ગુજરાતમાં તાલુકા વાઇઝ, ગામ વાઇઝ જાહેર સર્વે પંચરોજ કામ કરી અને જે કાંઈ ખેડૂતોના પાકનું નુકસાન થયું છે એ તમામ પાકોનું સંપૂર્ણ પાક નુકસાનનું વળતર સત્વરે ચૂકવવાની સરકારે કાર્યવાહી કરવી જોઈએ.
હમ.
ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. દિવસે ને દિવસે ખેડૂતોના દેવા વધતા જાય છે અને આ વર્ષ જ્યારે સંપૂર્ણ નિષ્ફળ ગયું છે ત્યારે જીવનના બે છેડા ભેગા થશે કે કેમ એની નાના ખેડૂતના ઘરમાં ચિંતા છે. મારી સરકારને વિનંતી છે કે સરકારે હાલ પર્યંત ખેતીનું સંપૂર્ણ પાક ધિરાણ છે એની દેવા માફી કરવી જોઈએ, પાક નુકસાનીનું સત્વરે વળતર ચૂકવવું જોઈએ, પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી શરૂ કરાવવી જોઈએ. હજુ પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદીના ઠેકાણા નથી. મારી સરકારને વિનંતી છે કે આ વર્ષ કમોસમી માવઠાના કારણે પાકની ગુણવત્તા ઉપર પણ અસર થઈ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે બધી જ ખેત ઉપજોની જણસોની ખરીદી શરૂ કરાવે.
હમ.
જે ખેત ઉપજોને ટેકાના ભાવે ખરીદવામાં ગુણવત્તાના ધોરણો છે એ હળવા કરે અને દરેક ખેડૂત દીઠ મહત્તમ માલ ખરીદવાની મર્યાદા છે એ સંપૂર્ણ નાબૂદ કરે એવી મારી આપના મારફત સરકારને વિનંતી છે. સરકાર
હમ.
પાક વીમા યોજના કોંગ્રેસ કાળથી ચાલતી હતી, બંધ કરી દીધી. સોના કરતા ઘડામણ મોંઘું. સરકારે પાક વીમા યોજનાના નામે વીમા કંપનીઓના પેટ ભરી અને બે અઢી હજાર કરોડનું મોટું કૌભાંડ કર્યું. જો વીમા કંપનીઓને પ્રીમિયમ પેટે રૂપિયા ચૂકવા, આટલા જ રૂપિયા આવી આફતમાં ખેડૂતના દીકરાને મળ્યા હોત તો એના જીવવાની આશા એ જીવિત રહી હોત. આજ ખૂબ કઠિન સ્થિતિ છે ત્યારે પહેલા જે શરૂ હતી એ જ મુજબની પાક વીમા યોજનાને પુનઃ શરૂ કરવી જોઈએ.
હમ.
ધાર્મિકભાઈ, પૈડા ઉપર પાટા જેવી સ્થિતિ સરકાર પેદા કરી રહી છે.
હમ.
એક તરફ કમોસમી માવઠાની કઠણાઈ, પાક નિષ્ફળ ગયા, ગુણવત્તામાં ખૂબ મોટો માર પડ્યો, ઉત્પાદનો ધોવાઈ ગયા અને એમાંય ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ તળે દેશ અને પ્રદેશની સરકાર કૃષિ જણસોની વિદેશમાંથી આયાત શરૂ કરી છે.
હમ.
કપાસ ને વિદેશથી આયાત કરવાના દરવાજા ખોલવામાં આવ્યા, તેલ અને તેલીબિયાની આયાતના દરવાજા ખોલવામાં આવ્યા, કઠોળ માટેના દરવાજા ખોલવામાં આવ્યા. તો શું પરસેવો પાડનારો મારા જિલ્લાનો, મારા ગુજરાતનો, મારા દેશનો ખેડૂત એની પરસેવાની કિંમત બજારમાં નહીં ઉપજે? શું પાણીના ભાવે અમારી ઉપજો લૂંટાશે? નહીં. સરકારે ખેડૂતોની ઉપજના પોષણક્ષમ ભાવ મળે એના માટે તમામ કૃષિ ઉપજો જે વિદેશમાંથી આયાત કરવામાં આવે છે તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ.
હમ.
અમારા બાપ દાદા પરસેવો પાડે, મોંઘા ખાતર, બિયારણ, દવા, પાણી, મજૂરી, રોકાણ, અને એ જ મોલાત જ્યારે બજારમાં જાય ત્યારે પાણીના ભાવે લૂંટાય છે.
જી.
અમે વેચવા જઈએ તો અમારી લાખ રૂપિયાનો કપાસ વેચીએ તો પાંચ હજાર રૂપિયા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર જીએસટી કરવેરા પેટે લૂંટી જાય છે. અમારા બાપ દાદા મગફળી વેચવા જાય ને લાખ રૂપિયાનું યાર્ડમાં બિલ થાય તો પાંચ હજાર રૂપિયા જીએસટી જેવો કાળો કરવેરો રાજ્ય અને કેન્દ્ર સરકાર લૂંટી જાય છે. સરકાર સહાયતા તો નથી આપતી. અમારા પરસેવાની કમાણીમાં આ કાળા કરવેરા થોપવાનું જે પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, આ ખેડૂતના પરસેવાની કમાણી ઉપર તમે નજર નહીં બગાડો અને ખેતી ઉપજો ઉપર જે કરવેરા લગાડવામાં આવ્યા છે તમામ કરવેરાઓ સત્વરે રદ કરવામાં આવે.
હમ.
આજ સેટેલાઇટથી સર્વેની વાત થાય છે, સેટેલાઇટથી જમીન માપણીની વાત થાય છે, ખેડૂતોના ઘર, કુટુંબ, પરિવારની અંદર કલેશ પેદા થયા છે અને સેટેલાઇટ સર્વેના પરિણામો સંપૂર્ણ નિષ્ફળ ગયા છે.
હમ.
દરેક ખેડૂતનો ગામે ગામ ભારે મોટો વિરોધ છે. ત્યારે સેટેલાઇટથી સર્વેની જે કાલ્પનિક વ્યવસ્થા સરકાર કરી રહી છે એમાંથી બહાર નીકળવું જોઈએ, જમીન ઉપર ઉતરવું જોઈએ અને જૂના ધોરણો મુજબ સ્થિતિ સ્થળે ગામની અંદર પંચરોજ કામ કરી અને જે કાંઈ પાક નુકસાન થયું હોય એનું સત્વરે વળતર ચૂકવવાની સરકારે કામગીરી કરી.
જી.
ધાર્મિકભાઈ, કહેતા દુઃખ થાય છે કે અમે ખેડૂત દીકરા કણમાંથી મણ થાય એવી આશાએ પરસેવો પાડતા હોય છે.
હમ.
બજારમાંથી મોંઘું ખાતર લાવીએ, મોંઘું બિયારણ લાવીએ, મોંઘી દવા લાવીએ. કમનસીબે આજ નકલી ખાતર, બિયારણ અને દવાના કારણે ખેડૂતો ખર્ચાના બોજ નીચે દબાતા જાય છે.
હમ.
જ્યારે સિઝનમાં મોલાયત ઊભી થાય અને દાણો બેહે ત્યારે ખબર પડે કે અમે છેતરાણા, આ બિયારણ નકલી હતું, આ ખાતર નકલી હતું, આ જંતુનાશક દવા નકલી હતી. તો મારી સરકારને વિનંતી છે કે તમારી છત્રછાયા નીચે, મીઠી નજર નીચે જે નકલી ખાતર, બિયારણ અને દવાનો વેપલો છે એના ઉપર તવાઈ લાવવી જોઈએ. આવા બધા લોકોને પકડીને જેલમાં પૂરી દેવા જોઈએ. સરકારને મારી વિનંતી છે, સમય બદલાણો છે, શ્રમિકોની સંખ્યા ઘટતી જાય છે અને ખેડૂતો લાચાર છે.
હમ.
અને એનો જ આજ દાખલો કે દિવાળીએ જે પાક ઘરમાં આવવો જોઈતો તો એ પડામાં પડ્યો રહ્યો અને નુકસાન ભોગવવું પડ્યું. તો સમયની સાથે, જ્ઞાનની સાથે વિજ્ઞાનનો ઉમેરો કરવો પડશે. આધુનિક ખેત ઓજારો દરેક ખેડૂતને રાહત દરે ઉપલબ્ધ થાય ને એવી સરકારે વ્યવસ્થા કરવી જોઈએ.
હમ.
સરકાર આ કરી શકી નહીં એનું દુઃખ છે. અમે ખેડૂતના દીકરા છીએ. અમારી ખેતીની જમીન ખેડવાનો અધિકાર જો ત્રણ વર્ષ આ જમીનો વાવણી લાયક દર્શાવવામાં ન આવે તો ભારત સરકારના કાયદાઓ મુજબ આવી જમીનો ખાલસા કરી શકાય છે. બે હજાર આઠ થી ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતમાં પાણી પત્રક બનાવવાની જવાબદારી અભણ ખેડૂતના શિરે નાખી દીધી છે અને પાણી પત્રકના અભાવે ક્યાંય વાવેતરની નોંધણી ન થાય તો અમારી જમીનો ભવિષ્યની અંદર શ્રી સરકાર થઈ જાય એવું એક છૂપું ષડયંત્ર વર્ષોથી ગુજરાતમાં ચાલી રહ્યું છે.
હમ.
હું સરકારને કહું છું કે આ જગતનો તાત પરસેવો પાડી કણનું મણ કરે ને ત્યારે બાપ આ જગતના પેટ ભરાય છે. એ અભણ લોકો એને છેતરશો નહીં. પાણીપત્રક જે પહેલા સરકારી રાહે પાણીપત્રકની નોંધ થતી હતી એની કાયમી વ્યવસ્થા પુનઃ શરૂ થઈ જવી જોઈએ. આ વર્ષ થઈ ગયું, ખેડૂતનો પાક તો ગયો પણ પશુના મોઢાનો ચારો પણ પાણીમાં તણાઈ ગયો છે, કોહવાઈ ગયો છે, સડી ગયો છે.
જી.
ત્યારે મારી સરકારને વિનંતી છે કે ખેડૂતો, પશુપાલકો એના પશુઓને કેમ નિભાવશે એની આજથી ચિંતા છે. સરકારે પશુચારાની આગોતરી વ્યવસ્થા ઊભી કરવી પડે એવી આવશ્યકતા મને દેખાઈ રહી છે.
જી.
અને મહત્વની વાત દૂધ, જેને પૌષ્ટિક આહાર ગણીએ છીએ.
હમ.
આજ પશુ પાલકો, ખેડૂતો એની સંખ્યા ઘટતી જાય છે, પશુઓને નિભાવવા મુશ્કેલ થઈ ગયા છે, પશુચારાની ઉપલબ્ધતા ઘટે છે, ખાણ અને દાણ મોંઘા થઈ ગયા છે અને આવી સ્થિતિમાં દૂધ ઉત્પાદનનો ખર્ચ પણ વધતો જાય છે. દૂધ ઉત્પાદનનો ખર્ચ વધવા છતાં એ દૂધ ઉત્પાદકોને એના પોષણક્ષમ ભાવ નથી મળતા અને પોષણ ભાવ નહીં મળવાનું મુખ્ય કારણ આખા ગુજરાતમાં નકલી દૂધની ફેક્ટરીઓ સરકારની છત્રછાયા નીચે ધમધમી રહી છે.
હમ.
આ નકલી દૂધ ઉત્પાદનોના કારણે સામાન્ય માણસના આરોગ્ય ઉપર ખતરો પેદા થયો છે. કોઈ માને ધાવણ ન આવતું હોય અને એ દૂધની કોથળી જો શીશીમાં ભરીને પાઈને તો એ બિચારું બાળક એને દૂધની જગ્યાએ એના પેટમાં ઝેર રેડવાનું પાપ આ સરકાર શું કામે કરે છે? બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, આ નકલી દૂધનો વેપાર બંધ કરાવવામાં આવે, તવાઈ લાવવામાં આવે, નકલી દૂધના ફેક્ટરા ચલાવનારા લોકોને જેલમાં ધકેલવામાં આવે તો આખા ગુજરાતના બાળકો એનું સ્વાસ્થ્ય જળવાશે, તંદુરસ્તી જળવાશે અને બીજી તરફ પશુપાલકો એના દૂધ ઉત્પાદનનો પોષણક્ષમ ભાવ મળશે.
હમ
કમનસીબે સરકાર આજ પર્યંત નક્કર પગલા લેવા જોઈએ, લઈ શકી નથી.
જી
સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો તાઇફાઓમાં વ્યસ્ત છે અને બીજી તરફ જગતનો તાત આ કમોસમી માવઠાની કમઠાણથી એનો મોઢે આવેલો કોળિયો છીનવાણો અને નવું વરસ એના છેડા કેમ ભેગા થશે એની ચિંતામાં છે. ત્યારે હું જરૂર એટલી વાત કહીશ કે ખેડૂતોની સાવ રહી ગઈ છે, ખાલી રહી ગઈ છે જોડી, ખેડૂતોની સાવ ખાલી રહી ગઈ છે જોડી, તોય સર્વેના નાટક કરે છે બધા મંત્રીઓની ટોળી. ખેડૂતોની સાવ ખાલી રહી ગઈ છે જોડી, તોય સર્વેના નાટક કરે છે મંત્રીઓની ટોળી. જૂના પેકેજ તો ભલે સાવ ભૂલાણા, જૂના જાહેર કરેલા પેકેજ તો ભલે સાવ ભૂલાણા, પણ હવે ખેડૂતના આંસુ તો લૂછો મારા રોયા. જૂના પેકેજ ભલે ભૂલાયા, પણ હવે ખેડૂતના આંસુ લૂછો મારા રોયા. હવે ખેડૂતોના બધાય દેવા કરજો માફ, હવે ખેડૂતોના બધાય દેવા કરજો માફ, નહીં તો થઈ જશે કાદવ બધોય સાફ. ભારત માતાની જય, જય જવાન જય કિસાન.
જી જી પરેશભાઈ, તમે જુઓ કે આની પહેલા તમે જોતા હશો કે જ્યારે બોટાદમાં હળદળમાં બધા ભેગા થયા ખેડૂતો ત્યારે પોલીસે લાઠીચાર્જ કર્યો. તમે હવે આવનાર દિવસોમાં પ્રતિક ધરણા કરવા જઈ રહ્યા છો ત્યારે આ સવાલ બને, પરવાનગી તો આપતા નથી અને જ્યારે તમને વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, અભિવ્યક્તિનો અધિકાર છે, એ પ્રમાણે તમે વિરોધ કરવા જાઓ ત્યારે તમને પકડી લે છે. તો કઈ રીતે આવનાર દિવસોમાં તમે ધરણા કરશો?
ધાર્મિકભાઈ, હું કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા છું. મને ગર્વ છે કે મારા બાપ દાદાઓએ લડીને વર્ષો સુધી જેલ પીરીને અંગ્રેજોની ચુંગાલમાંથી દેશને આઝાદી અપાવી હતી. આજ રાજકારણથી ઉપર ઉઠી એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂત એની આશાઓ મરી પરવારે પેલા એનામાં જીવવાનો દોરી સંચાર, એક આશા પેદા થાય, એક વિશ્વાસ પેદા થાય, એના માટેનો અમે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રયાસ કરી રહ્યા છે.
હમ
આવતીકાલે ત્રણ તારીખથી આઠ તારીખ સુધી આખા જિલ્લામાં તાલુકા વાઇઝ પ્રતિક ધરણા અને આવેદનના કાર્યક્રમની અમે જાહેરાત કરી છે. કલેક્ટર શ્રી એસપીને નિયમોનુસાર અરજી કરી અને આખા જિલ્લા કક્ષાએ ગાંધી ચિંધા માર્ગે ધરણા અને આવેદનના કાર્યક્રમની મંજૂરી આપવા માટે વિનંતી કરી છે. સરકાર મંજૂરી આપશે તો સરકારનો આભાર, અને મંજૂરી નહીં આપે, કદાચ જેલમાં પૂરી દે, કદાચ ફાંસીએ ચડાવી દે, તો પણ અમરેલી જિલ્લાના ખેડૂતો એને કમોસમી માવઠાની કમઠાણથી થયેલા નુકસાનના વળતર માટે આ સુતેલી સરકારને જગાડવા માટે આવતીકાલથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
જી પરેશભાઈ, છેલ્લો એક સવાલ પૂછવો છે કે અલગ અલગ બધા તમે જુઓ કે ખેડૂતો જાગૃત થયા, એક પછી એક નેતાઓ બોલી રહ્યા છે. તમે આંદોલનની જાહેરાત કરી ત્યારબાદ કેટલાય નેતાઓના ઓડિયો પણ વાયરલ થવા લાગ્યા છે. અમરેલીથી સાંસદ ભરતભાઈ સુતરિયાનો પણ એક ઓડિયો વાયરલ થયો. તેઓ પાછા ખેડૂતોના ફેવરમાં હોય, ખેડૂતોની સાથે હોય એ પ્રકારે વાત કરી રહ્યા છે. તમે જુઓ કે નેતાઓ એક તરફ સરકારની સાથે છે, પણ બીજી તરફ પાછા અંદર ખાને ખેડૂતોને એમ કહે છે કે અમે તમારી સાથે જ છીએ. ભરતભાઈએ કહી દીધું કે ભાઈ આ બધા સર્વે બર્વે ના હોય, તમે ખેડૂતોના મોઢા જોઈ લો એટલે સર્વે થઈ જાય.
ભરતભાઈની એક વાત સાથે હું સંમત છું કે ખેડૂતોના મોઢા જોઈ લ્યો એટલે ખેડૂતના ખેતરપડાની સ્થિતિનું સાચું મૂલ્યાંકન થઈ જવાનું છે. આભાર માનવો છે માનની સાંસદ ભરતભાઈનો કે એણે સાચી વાત સ્વીકારી. પણ ઘણા લોકો ખેડૂતોના નામે રાજકીય રોટલા શેકીને જ્યારે ખેડૂત આફતમાં હોય ત્યારે પીઠ દેખાડવાનું કામ કરે છે. આ વખત અમરેલી જિલ્લાના ગુજરાતના ખેડૂતો આવા લોકોને માફ કરવાના નથી. જ્યાં સુધી દેવાના બોજ નીચે દબાયેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય, એના પાક નુકસાનીનું વળતર નહીં મળે, પોષણક્ષમ ભાવે ખરીદી શરૂ નહીં થાય, એની ગુણવત્તામાં માલ ગુણવત્તામાં રાહત નહીં આપે, એની વ્યક્તિ દીઠ મહત્તમ ખરીદીની મહત્તમ ખરીદીની મર્યાદાઓ દૂર કરવામાં નહીં આવે, ત્યાં સુધી ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ શરૂ રહેવાનો છે. આજ તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ અમે કાર્યક્રમ શરૂ કર્યા છે. આવતીકાલે સવારે નવ વાગે કુકાવાવ, બપોરે બે વાગે બગસરા, ચોથી તારીખે સવારે નવ વાગે ધારી, બે વાગે ખાંભા, પાંચમી તારીખે સવારે નવ વાગે રાજુલા, બપોરે બે વાગે જાફરાબાદ, છઠ્ઠી તારીખે સવારે નવ વાગે લીલિયા, બે વાગે સાવરકુંડલા અને સાતમી તારીખે સવારે નવ વાગે લાઠી, બે વાગે બાબરા. આઠમી તારીખે આખા જિલ્લાના હાકમ જેવા આગેવાનો, ખેડૂતો એ અમરેલી મુકામે આવશે અને અમરેલી રાજકમલ ચોકથી જિલ્લા સમાહર્તા એવા માનની કલેક્ટર શ્રીને પોતાના સુખ દુઃખ અને લાગણી માગણીઓ પહોંચાડવા માટે આવેદન લઈને જવાના છે.
જી જી પરેશભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા, વિસ્તારથી તમામ બાબતે વાત કરવા બદલ આભાર.
ધન્યવાદ ધાર્મિકભાઈ, આપનો અને ગુજરાત તકનો હૃદયથી આભાર માનું છું કે ખેડૂતની વેદનાને સમગ્ર ગુજરાતમાં વાચા આપવા માટે આપ શરૂઆત કરી છે. આપનો ખૂબ ખૂબ આભાર.
જી ધન્યવાદ.
તો આ હતા અમરેલીના નેતા પરેશભાઈ ધાનાણી. તમે જુઓ કે અમરેલીમાં ફરી એક વખત કોંગ્રેસ, આમ તો ભૂતકાળમાં પાયલ ગોટી કેસ હોય ત્યારે પણ પરેશભાઈએ સત્તા ધ્રુજાવી હતી અને ફરી એક વખત એક આખી કોંગ્રેસની ટીમ સાથે મેદાને આવી રહ્યા છે. આવનાર દિવસોમાં એક પછી એક એક પછી એક સભાઓ કરવામાં આવશે. આખું એનો કાર્યક્રમ પણ એમણે પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યો છે અને એમણે પણ વાત કરીને કયા મુદ્દા છે એ પણ તેમણે વાત કરી. અતિ મહત્વની બાબત છે કે જ્યારે ખેડૂતો મુદ્દે આગેવાનો વિરોધ કરે, પોતાની વાત મૂકે, ત્યારે તેને જેલમાં નાખી દેવામાં આવતા હોય છે. પરવાનગી પહેલા આપવામાં નથી આવતી અને ત્યારબાદ પરવાનગી નથી એ જ નામ સાથે તેમને જેલમાં નાખી દેવામાં આવે. લાઠીચાર્જની પણ એક હદ હોય, લાઠીચાર્જમાં પણ નિયમો હોય. આ તમામ વસ્તુ ઓળંગીને પોલીસ ખેડૂતોને ઢોર માર મારે છે, ઘરમાં ઘૂસી ઘૂસીને મારે છે અને સામે તમે શું કાર્યવાહી કરી શકો છો એ પણ સવાલ થતા હોય છે. મેજિસ્ટ્રેટની પરવાનગી, પોલીસ અધિકારીની પરવાનગી, ખેર એ બધી વાતો રહેતી હોય છે. હવે ફરી એક વખત ધરણા થશે આવનાર દિવસોમાં. અમરેલીમાં એક સમય હતો કે કોંગ્રેસના તમામ ધારાસભ્યો હતા, એ તમે પછી અમરેલી, લાઠી, સાવરકુંડલા, રાજુલા, તમે તમે એ દરેક વિસ્તારમાં જાઓ, પરંતુ આજની તારીખે કોંગ્રેસના એમએલએ નથી, પરંતુ એ તમામ ફરી એક વખત બહાર આવશે, ખેડૂતો માટે લડત આપશે. જોઈએ આવનાર દિવસોમાં શું પરિણામ આવે છે, સરકાર શું જાહેરાત કરે છે અને જે ખેડૂતો પાક ધિરાણની વાત કરે છે કે પાક ધિરાણ માફ કરો, તમે ટેકાના ભાવે ખરીદી કરો છો તો એમાં પણ પોષણક્ષમ તમે ભાવ આપો અને પચીસ ટકાથી પણ ઓછી ખરીદી કરો છો તો પછી તો અમારી લૂંટ ના થવી જોઈએ. સાતસો આઠસો રૂપિયા મગફળી ખરીદી, આ કઈ ભાવ છે? વેર હાઉસીસમાં કેટલા કૌભાંડ ચાલે છે, સારી મગફળી ફિટ કરીને ખરાબ મગફળી પાછી નાખીને સારી કાઢી લેવામાં આવે છે, કેટ કેટલું ચાલે છે. આપણે આશા રાખી કે આવનાર દિવસોમાં આ બધું બંધ થાય અને ખેડૂત સમૃદ્ધ થાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.